પંચમહાલ અને દાહોદ જિલ્લામાંથી વધુ એક નવા તાલુકાની માંગ કરવામાં આવી છે. ત્યારે અલગ તાલુકો બનાવવાના નિર્ણયને લઈને ક્યાંક ખુશી તો ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. તાલુકાના વિભાજનને લઈને ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારિયા તાલુકાઓમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. તાલુકાના વિભાજનને લઈને હવે સ્થાનિક નેતાઓ, સરપંચો અને આગેવાનો પણ સોશિયલ મીડિયામાં છુપો વિરોધ કરી રહ્યા છે. નવા તાલુકાની માંગણી માટેની વાતને લઈને લોકોમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. કાલોલ તાલુકાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ અંગત કારણસર પોતાના ગામ ગુંદીને તાલુકો બનાવી રહ્યા હોય તેવી વાતોએ જોર પકડ્યું છે. ત્યારે આ ગુંદી ગામમાં કોઈ પણ જાતનો વિકાસ ન હોય તેમજ દામા વાવ અને રીંછવાણીમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ હોય તો આ બંનેમાંથી કોઈ પણ એક ગામને તાલુકો જાહેર કરવામાં આવે તેવી માંગણી સાથે સરપંચો, તાલુકા પંચાયત સદસ્યો અને ગ્રામજનોએ ભેગા મળીને જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું.